Happy rose day.
Rose day. લગન પછી આ બધા ડે ના હોય. લગન પછી કેવા ડે હોય બતાવું તને? કપડા દે, વાસણ દે ને ચેનથી જીવા દે, આવા બધા ડે હોય. Rose day, આ ડે, વેલેન્ટાઇન ડે, બધું લગન પહેલાનું હોય. ખબર છે તને?
સારું, તમને એક સવાલ પૂછું?
પૂછ.
લગ્ન પહેલા આપણે પહેલી વાર ક્યાં મળ્યા હતા અને મેં કયા કપડાં પહેર્યા હતા, ખબર છે?
તે લાલ ડ્રેસ પહેર્યો હતો અને મેં કંઈક ભૂર શર્ટ પહેર્યો હતો, સાચી વાત ને?
એવું લાલ ડ્રેસ પહેરતો એવું ખોટી વાત છે.
તો તે પીરો ડ્રેસ પહેર્યો હતો, પીરો, પહેલી વખત.
ના, હજુ યાદ કરો, કશું ફોન નહીં રહેતું તમને તે.
હવે મને તો નહીં ખબર, હવે હું ખબર ને હવે જો કે તે કયા કપડાં પહેર્યા હોય તે તને યાદ હોય તો કહી દે, બાકી મને તો નહીં ખબર.
હા, મને તો બધું જ યાદ હોય, તમને શું યાદ રહે? હા, ચલો કરે તો યાદ રહે ને, કશું યાદ રહે તમને? આપણે મહાદેવ મંદિરે મળ્યા હતા, યાદ છે? મેં ગ્રીન ડ્રેસ પહેર્યો હતો.
હા, સાચી વાત, સાચી વાત. મહાદેવ મંદિર મળ્યા હતા. અને મેં શું પહેર્યું હતું? મને તો કશું યાદ નહીં રહેતું, કારણ કે હવે તારા કંટાળા તું ખબર છે આખો દિવસ એ એ એ એ આખી જિંદગી હું કંઈ મને કંઈ યાદ રહેતું હોય?
મને યાદ છે તમે શું પહેર્યું હતું એ. બ્લેક શર્ટ પહેર્યું હતું, યાદ છે? સીવડાયેલું.
હા, સાચી વાત છે. હા, મેં કાળું જ પહેર્યું, સાચી વાત છે. ઓકે, તો રાખ. Happy rose day my બચ્ચું. બસ, લવ you, miss you, કુચું બુચ્ચું બધું જ બધું બોલ બસ. <laughs>
有人。